નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. ખંભાળિયામાં 36 કલાકમાં 26 ઇંચ વરસાદ પડ્યો. મિત્રો, વાત કરીએ તો 2 દિવસ દરમિયાન ગુજરાતમાં અનરાધાર મેઘવર્ષા જોવા મળી છે, જેમાં છેલ્લા 36 કલાકમાં સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદી માહોલ જામ્યો હતો. અનેક વિસ્તારોમાં અતિવૃષ્ટિ જોવા મળી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે દ્વારકામાં ચારેય તાલુકામાં સરેરાશ 20 ઇંચ વરસાદ ખાબકતા સમગ્ર જળબંબાકારની સ્થિતિ સર્જાણી હતી. ત્યારે સૌથી વધારે વરસાદ ખંભાળિયા તાલુકામાં 36 કલાકમાં 26 ઇંચ વરસાદ પડ્યો હતો, જેના કારણે રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા તેમજ લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો શાળાઓમાં રજા જાહેર, કલેક્ટરનો આદેશ. મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં પડી રહેલા ભારે વરસાદને કારણે જિલ્લા તંત્ર દોડતું થઈ ગયું છે. વિવિધ વિસ્તારોમાં ભરાયેલા પાણીના કારણે વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. ત્યારે વિદ્યાર્થીઓને વધારે મુશ્કેલી ન થાય તેને લઈને વિવિધ જિલ્લાઓના કલેક્ટરો દ્વારા રજાનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, આજે દ્વારકા, પોરબંદર, વડોદરા, ખેડા, કચ્છ, મહીસાગર, પાટણ, પોરબંદર, વડોદરા, બોટાદ આ તમામ જિલ્લાની સરકારી શાળા અને પ્રાથમિક શાળા તેમજ માધ્યમિક શાળા અને ગ્રાન્ટેડ શાળાઓ અને ખાનગી શાળાઓ તથા ખાનગી કોલેજોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. આટલા જિલ્લાની તમામ શાળા કોલેજો બંધ રહેશે તેવો પરિપત્ર કલેક્ટરે આદેશ આપ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સૌરાષ્ટ્રમાં 600 ગામના વીજ પુરવઠો ખોરવાયો. મિત્રો, વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મુશળધાર વરસાદના પગલે અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો તેમજ વીજ ધરાશયી થયા છે, જેના પગલે અનેક ગામોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. 600થી વધુ ગામોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે, જેમાં જામનગર જિલ્લામાં સૌથી વધુ અસર પહોંચી ગઈ છે. આ ઉપરાંત ભારે પવનને લીધે 4 દિવસમાં જ પીજીવીસીએલના 1122 વીજ પોલ ધરાશયી થયા છે. આમ મિત્રો, વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં 600થી વધુ વીજ પુરવઠો, 600થી વધુ ગામો વીજ પુરવઠા વગરના થઈ ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. લીલા શાકભાજીના ભાવમાં વધારો થયો. મિત્રો, રાજ્ય સરકારે ભારે વરસાદ પડતા જનજીવન ખોરવાયું છે. વરસાદ પડતા જ લીલા શાકભાજીની આવક ઓછી થઈ ગઈ છે, તેથી જ શાકભાજીના ભાવમાં વધારો થયો છે. લગભગ દરેક શાકભાજીના ભાવમાં કિલોએ 40થી 60 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. મિત્રો, મરચાં પહેલાં 20 રૂપિયા કિલો મળતા હતા, તે અત્યારે 80 રૂપિયા કિલો મળી રહ્યા છે. જ્યારે પાલક 50 રૂપિયા કિલોની હતી તે હવે 240 રૂપિયા કિલો મળી રહી છે. ફુદીનો 60 રૂપિયા કિલોનો હતો, તે હવે 160 રૂપિયા કિલો મળી રહ્યો છે. આમ મિત્રો, વાત કરીએ તો લીલા શાકભાજીના ભાવમાં અત્યારે ખૂબ જ વધારો થયો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો કોન્ટ્રાક્ટ આધારિત ડોક્ટરોના વેતનમાં વધારો થયો. મિત્રો, વાત કરીએ તો રાજ્યના કોન્ટ્રાક્ટ આધારિત નિષ્ણાંત ડોક્ટરોના વેતનમાં વધારો કરવામાં આવ્યો છે. ડોક્ટરોના વેતનમાં 35,000 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. હાલનો પગાર 95,000થી વધારીને 1,30,000 પ્રતિ માસ કરવામાં આવ્યો છે. આ નિર્ણય તજજ્ઞ તબીબોની સરકારી સેવાઓ સાથે જોડવા માટે પ્રોત્સાહન પૂરું પાડશે. રાજ્યના કોન્ટ્રાક્ટ આધારિત તબીબોને ખાનગી પ્રેક્ટિસની છૂટ બંધ કરવાનો નિર્ણય કરાયો છે. આમ મિત્રો, વાત કરીએ તો ડોક્ટરોના પગારમાં 35,000 રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આ વર્ષે તરણેતરનો મેળો બંધ રહેશે. મિત્રો, વાત કરીએ તો ગુજરાતીઓ માટે વધુ એક માઠા સમાચાર સામે આવ્યા છે. આ વર્ષે વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો મેળો બંધ રહેશે. તરણેતર ગ્રામ પંચાયત દ્વારા આજરોજ એક મિટિંગ મળી હતી, જેમાં આ મેળો બંધ રાખવા બાબતે ઠરાવ કરવામાં આવ્યો છે અને તેની જિલ્લા કલેક્ટરને પત્ર મોકલીને જાણ કરવામાં આવેલ છે. આ કારણે લોકમેળામાં આવનારા લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે તેમજ વરસાદના કારણે આકસ્મિક આફત સર્જાય તેવા ઉલ્લેખ કરવામાં આવ્યા છે, જેના કારણે તરણેતરનો મેળો બંધ રાખવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો 6,456 કરોડના 3 રેલવે પ્રોજેક્ટને મળી મંજૂરી. મિત્રો, કેન્દ્ર સરકારે 6,456 કરોડના 3 રેલવે પ્રોજેક્ટને મંજૂરી આપી છે. આર્થિક બાબતોની કેબિનેટ સમિતિએ બુધવારે આ મંજૂરી આપી હતી, જેમાં 2 નવી રેલવે લાઇન અને મલ્ટી ટ્રેકિંગ પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટ ઓડિશા, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, છત્તીસગઢને આવરી લેશે. આ 4 રાજ્યોના 7 જિલ્લાઓને આવરી લેતા પ્રોજેક્ટ ભારતીય રેલવેના હાલના નેટવર્કમાં અંદાજે 300 કિલોમીટરનો ઉમેરો કરશે. આમ મિત્રો, વાત કરીએ તો હવે 3 નવી રેલવે લાઇન બનાવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો. મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. ચાંદીમાં પણ ભારે ઘટાડા બાદ કારોબાર થતો જોવા મળી રહ્યો છે. સ્થાનિક બજારમાં સોના અને ચાંદીના વાયદા બજારમાં ભાવ લીલા નિશાન પર ટ્રેન્ડ જોવા મળી રહ્યા હતા. બુધવારે સાંજે એમસીએક્સ પર એક્સચેન્જ પર 4 ઓક્ટોબર 2024ના રોજ ડિલિવરી માટેનું સોનું 0.53% અથવા તો 381 રૂપિયા ઘટીને 71,741 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર આવી ગયું હતું. આ મિત્રો, વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધી ગયા તો યુપીએસસી ઉમેદવારોનું હવે થશે આધાર વેરિફિકેશન. મિત્રો, કેન્દ્ર સરકારે પ્રથમ વખત યુનિયન પબ્લિક સર્વિસ કમિશનની રજિસ્ટ્રેશન સમય અને પરીક્ષાનો તેમજ ભરતીના વિવિધ તબક્કાઓ દરમિયાન ઉમેદવારોની ઓળખ ચકાસણી માટે આધાર બેઝ ઓથેન્ટિકેશન મંજૂરી આપી છે. આ પછી ડિપાર્ટમેન્ટ ઓફ Personnel and Training એ પણ આ માટે નોટિફિકેશન બહાર પાડ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ગુજરાત સરકારની મોટી કાર્યવાહી. મિત્રો, વાત કરીએ તો ભ્રષ્ટાચારને રોકવા માટે ગુજરાત સરકારે વધુ 2 ક્લાસ 1 અધિકારીઓને ફરજિયાત નિવૃત્ત કરી દીધા છે, એટલે કે સસ્પેન્ડ કર્યા છે. સાબરકાંઠા જિલ્લા પંચાયત હિંમતનગરમાં કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવતા KD Rathod અને MS ભોયાને ફરજિયાત નિવૃત્તિ મળી ગઈ છે. માર્ગ મકાન વિભાગ નોટિફિકેશન દ્વારા બંનેને ફરજિયાત નિવૃત્ત કરાયા છે. આ પહેલાં રાજ્ય સરકારે 3 અધિકારીઓને ફરજિયાત નિવૃત્તિ આપી દીધી હતી, એટલે કે સસ્પેન્ડ કરી દીધા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો 234 શહેરોમાં ખાનગી એફએમ રેડિયો શરૂ કરવાને મંજૂરી. મિત્રો, દેશમાં ખાનગી એફએમ ચેનલોની વધતી જતી લોકપ્રિયતાને ધ્યાનમાં રાખીને પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે ખાનગી એફએમ રેડિયોના પ્રથમ તબક્કાની નીતિ અંતર્ગત 784.87 કરોડની અંદાજિત અનામત કિંમત સાથે 234 નવા શહેરોમાં 730 ચેનલો માટે આરોહણ ઈ અરજીની ત્રીજી બેન્ચને મંજૂરી આપી દીધી છે, જેમાં ઘણા મહત્વાકાંક્ષી એલડબલ્યુઈ અસરગ્રસ્ત અને સરહદી વિસ્તારો સામેલ થશે. આ મિત્રો, વાત કરીએ તો હવે દેશમાં 234 શહેરોમાં નવા એફએમ રેડિયોની શરૂઆત થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો દૂધ શાકભાજી લેવા લાંબી લાઈનો લાગી. મિત્રો, વાત કરીએ તો અતિશય વરસાદને કારણે વડોદરા જળમગ્ન થઈ ગયું છે, જેના કારણે જનજીવન ખોરવાઈ ગયું છે. સર્વત્ર પાણી પાણી થતાં લોકોને જીવન જરૂરિયાત વસ્તુઓ માટે ફાંફા પડી રહ્યા છે. ખાસ કરીને દૂધ તેમજ શાકભાજી લેવા માટે લોકોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. જો આ તરફ માંગ વધવાને કારણે શાકભાજીના ભાવ પણ આસમાને પહોંચી ગયા છે. બીજી તરફ અનેક વિસ્તારોમાં વીજળી બિલ પણ ગોલ થઈ ગઈ છે, જેથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આમ મિત્રો, વાત કરીએ તો દૂધ અને શાકભાજી લેવા માટે લોકોને લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડે છે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર તેમજ આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર બપોર સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.